રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ગરીબ કલ્યાણ મેળાની 14મી શૃંખલામાં 12 લાખથી વધુ લાભાર્થીઓને 4500 કરોડથી વધુના લાભ સહાય પહોંચાડવાનો દરિદ્ર નારાયણ સેવા યજ્ઞ રાજ્યમાં શરૂ થયો. એક જ દિવસમાં 1 લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને રૂપિયા 318 કરોડથી વધુના લાભ સહાય મળ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાઓના વ્યાપ્તિ દેશ અને દુનિયાને પૂરું પાડ્યું. ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ, આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ. સરકારની જનકલ્યાણ યોજનાઓના કેન્દ્રમાં નાનામાં નાનો સામાન્ય માનવી હોય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળાએ ગરીબોને મળવાપાત્ર સહાય લાભ આપી તેમના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને દિશા દર્શનમાં ગુજરાતમાં દરિદ્ર નારાયણની સેવા યજ્ઞ રૂપે 2009-10થી શરૂ થયેલ ગરીબ કલ્યાણ મેળાની 14મી કડીનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રીએ બનાસકાંઠાના ડીસાથી કરાવ્યો હતો. રાજ્યના ગરીબ વર્ગો તેમજ દૂરદરાજના અંતરિયાળ વિસ્તારમાં વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ હાથોહાથ સરળતાએ પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળો સફળ માધ્યમ બન્યા છે. મુખ્યમંત્રીએ ડીસા ખાતેના ગરીબ કલ્યાણ મેળામાં એક જ દિવસમાં એક જ સ્થળેથી 11,000 ઉપરાંત ગરીબ લાભાર્થીઓને રૂપિયા 45 કરોડના સહાય લાભોનું વિતરણ કર્યું હતું. રાજ્યના 33 જિલ્લાઓમાં પણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં શરૂ થયેલ ગરીબ કલ્યાણ મેળાની આ 14મી શૃંખલામાં સમગ્ર તથા 1,00,734 લાભાર્થીઓને કુલ 318 કરોડથી વધુની સહાયનો લાભ આપવામાં આવ્યો. આ 14મા તબક્કામાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા અંદાજે 12 લાખથી વધુ ગરીબોને રૂપિયા 4568 કરોડનો લાભ અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસન સેવા દાયિત્વમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું આર્થિક, સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, સ્વનિધિ યોજના, જનધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્માન ભારત, પીએમજેવાય, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિતો ગરીબોના સામાજિક સશક્તિકરણ માટે ઉપયોગી બની છે. વડાપ્રધાને જ્ઞાન એટલે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા. તેની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે નાનામાં નાના માનવી, ગરીબ, વંચિતના કલ્યાણને કેન્દ્રમાં રાખી સરકારની યોજના બને છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, વડાપ્રધાનના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે. સરકારે સામે ચાલી ગરીબલક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને હાથોહાથ આવા ગરીબ કલ્યાણ મેળાથી પહોંચાડ્યા છે. તેમણે ગરીબ કલ્યાણ મેળામાં સહાય સાધન મેળવનાર સૌ આ સહાયથી આત્મનિર્ભર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
વડાપ્રધાને યોજનાઓના સેચ્યુરેશનનો અપ્રોચ અપનાવી જરૂરિયાતમંદ ગરીબ લાભાર્થીઓને 100% યોજનાકીય લાભોથી આવરી લેવાના આપેલા વિચારને ગરીબ કલ્યાણ મેળા સાકાર કરશે તે મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે 20 જેટલા વિવિધ સરકારી વિભાગોની કલ્યાણકારી યોજનાઓના લાભ એક જ સ્થળેથી અને સંપૂર્ણ પારદર્શિતાથી ગરીબ લાભાર્થીઓને પહોંચાડી સરકાર ગરીબોના સશક્તિકરણ માટે તેમની પડખે ઊભી રહે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગરીબ કલ્યાણના સેવા યજ્ઞથી દરિદ્ર નારાયણના ઉત્થાન ઉપરાંત વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સ્વચ્છતા સફાઈ અભિયાનમાં પણ જનભાગીદારી પ્રેરિત કરી સૌના રોજિંદા જીવનમાં સ્વચ્છતા સહજ સ્વભાવ બનાવવાનો અનુરોધ કર્યો. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું કે અરવલ્લીની ગિરિમાળાઓથી લઈ પશ્ચિમી રણ સુધી વિસ્તરેલા અને અંબાજી માતા અને નડેશ્વરી માતાના સાનિધ્યમાં વસેલા બનાસકાંઠા જિલ્લા માટે જૂથ પાણી પુરવઠા યોજના મહત્વની બની રહેશે. આ યોજના થકી જિલ્લાના ડીસા, લાખણી અને અમીરગઢ તાલુકાના 156 જેટલા ગામોનો સમાવેશ જૂથ યોજના તળે કરવામાં આવ્યો. જૂથ પાણી પુરવઠા યોજના કુલ પાંચ ફેઝમાં પૂર્ણ કરવામાં આવશે, જેમાં ફેઝ 1થી 4 અંતર્ગત 88 કામોની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તથા અમીરગઢ તાલુકામાં 68 ગામોને આવરી લેતી ફેઝ 5 યોજના કામો પ્રગતિ હેઠળ છે. મંત્રીએ જણાવ્યું કે નર્મદા મુખ્ય નહેરના રાણકપુર ઓફટેક આધારિત બીકે 3P2 જૂથ પાણી પુરવઠા સુધારણા યોજના જિલ્લાવાસીઓ માટે આશીર્વાદરૂપ બની છે. તેમણે જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શરૂ કરેલ ગરીબ કલ્યાણ મેળામાં મળતી વિવિધ યોજનાઓ થકી ગરીબ પરિવારો સમાનભેર જિંદગી જીવતા થયા છે. આ કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભી, બાબુભાઈ દેસાઈ, સર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, કેશાજી ચૌહાણ, સચિવ મોના ખાંદાર, સમીના હુસેન, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા અગ્રણી કીર્તિસિંહ વાઘેલા સહિત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.